સ્વામિનારાયણ ગુરુકુળ પાછળ આવેલ લીમડાવાળા મામાના મંદિર પાસે ગટરનું પાણી રોડ પર રેલમછેલ.
સિહોર નગરપાલિકા વોર્ડ નંબર 2 શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ પાછળ આવેલ અને લીમડાવાળા મામાદેવનું મંદિર આવ્યું છે, જ્યાં જાહેર રોડ ઉપર ગટરનું ગંદુ પાણી વહે છે. સ્થાનિકો દ્વારા નગરપાલિકાને અનેક વખત રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.
જોઈ લ્યો, કાંઈ ટ્રાય તમારથી થાય એમ છે?
મેં તમને કીધું એમ તો ટ્રાય તો હું મારું છું. ઓલા મને એમ કીધું કે આની છે ને કુંડીયું નથી ચડતી. મને એમ કીધું.
તંત્રનું કામ દબાવવા માટે અને ત્યાં બધા પ્રયત્નો કરેલા.
આજ રોજ સ્વામિનારાયણ ગુરુકુળ હાઈસ્કૂલની પાછળ મામાની દેરી પાસે સતત 2 મહિનાથી આ ગટર ઉભરાતી રહે છે. નગરપાલિકામાં 3થી 4 વાર રજૂઆત કરી પણ છતાં તંત્રની ઘોર બેદરકારી છે. અને જ્યારે પણ કોઈ હોય વેરો, તો વેરો વસૂલવા આવે, ધાક ધમકીથી નળ બંધ કરી દઈશું, ગટર બંધ કરી દઈશું. આ ગટર બંધ કરવાનું તો ઠીક, પણ આ ધાર્મિક સ્થળે દર ગુરુવારે અતિશય પબ્લિક ધાર્મિક જનતા આવે છે અને એ પ્રજાઓને આની દુર્ગંધની કેટલી તકલીફ પડે છે. વારંવાર રજૂઆત કરવાથી પણ પાલિકામાં કોઈ જવાબ દેતું નથી. તંત્રના સરેઆમ ધજાગરા કરી અને પાલિકાની અંદર જે કંઈ મોટા અધિકારીઓ બેઠા છે, માત્ર ને માત્ર ધોસ ધાક અને ધમકી, આવી જશું આવી જશું આવા વચનો આપે છે. અને નાના નાના છોકરા અમારે સોસાયટીના 4થી 5 ગયા હતા, વારંવાર એને આવી જશે આવી જશે એમ કહી અને પાછા તગડી દીધા છે. પણ આજે અમારે આવનારી 18 તારીખે મામાદેવનો ઉત્સવ છે અને ઉત્સવને નિમિત્તે આજે આ જો કાર્ય ન થાય તો આની આગામી કાર્ય અહીંયા ન થાય તો આની માટે અમે સતત ભાવનગરે જવું પડે તો ભલે જશું, અને ભાવનગરથી ન કાર્ય થાય તો ભલે છેલ્લે ગાંધીનગર અમારે જવું પડે, ઠેઠ સુધી લડી લેવાની અમારી પૂરેપૂરી તૈયારી છે.